20%થી લઈને 60% સુધીનું દરેક દવા ઉપર ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે.
હમ
40 કરોડની એમઆરપી વાળી દવા અમે 30 કરોડમાં આપી, યાની કે 10 કરોડનું અમે સીધે સીધું પેશન્ટોને ડિસ્કાઉન્ટ આપેલ છે.
હમ હમ
કેન્સરની અમુક દવાઓ તો એ હોય કે 30 ગોળીની કિંમત 20,000, 25,000, 30,000 સુધી હોય છે, એ અમે 5,000, 6,000માં આપીએ છીએ.
યસ યસ, બિલકુલ બિલકુલ. ઓહો.
સમગ્ર ગુજરાતમાં દરેક પેશન્ટને એના ઘરે બેઠા દવા મળી રહે એવી વ્યવસ્થા અમે ચાલુ કરેલ છે. આ છે ઇન્સ્યુલિન છે, આ પ્રાથમિક જરૂરિયાત છે અત્યારે ઇન્સ્યુલિન એટલે ડાયાબિટીસ માટે.
હમ હમ બિલકુલ બિલકુલ. Yes yes yes.
હવે એની એક પેનફિલની આ એક બોક્સની કિંમત 1238 રૂપિયા એમઆરપી છે.
1238 આની કિંમત છે. હા.
હા, અને એ અમારા સ્ટોરમાં 1000 આસપાસ અમે આપીએ છીએ.
હમ. ઓહો.
એક મહિનામાં, ડિસેમ્બર મહિનામાં 1 કરોડનું ડિસ્કાઉન્ટ અમે આપેલું છે. બધા જ પ્રકારની સ્ટાન્ડર્ડ કંપનીની દવા, જેનરિકની સ્ટાન્ડર્ડ કંપનીની દવાઓ જ અમે આપીએ છીએ. આપણા વડીલો હોય, બહુ seniorcitizen હોય, એમને બેડમાંથી ઊભા થવાની તકલીફ હોય, એક જેવી જેમ ડાયપર પ્રાથમિક જરૂરિયાત છે એમ આજકાલના સમયમાં આ ક્વિક બાથ ટોવેલ પણ એટલી પ્રાથમિક જરૂરિયાત છે.
રાઈટ. હમ. બિલકુલ.
હવે એની એમઆરપી છે 450 રૂપિયા છે.
450 રૂપિયા એમઆરપી છે.
450 રૂપિયામાં 10 વાઇપની આ એમઆરપી છે.
હમ.
અમારે ત્યાંથી આ 10 વાઇપ માત્ર 90 રૂપિયામાં આપશે.
ઓહો, 450.
આમ જોઈએ તો નાના માણસો માટે આ ખૂબ જ મોટું કામ છે.
બિલકુલ. હમ
જ્યારે 20
એટલે કે કોઈ પણ દવા અમને જે ભાવમાં આવતી હોય એમાં 1 ટકો 2 ટકો વહીવટી ચાર્જ રાખી અને બધું જ ડિસ્કાઉન્ટ પેશન્ટને આપી દઉં, એ જ અમારા લક્ષ્ય સાથે અમે આ સ્ટોર ચાલુ કરેલ છે.
હમ. આમ તો આપણે ત્યાં કહેવાય છે કે આરોગ્ય ધન સંપદા, એટલે કે ધન છે સૌથી મોટું તે આરોગ્ય છે. અને હાલ આપણે sadbhavna vrudhashram medical store પાસે ઊભા છીએ. અહીં છે તે દર્દીઓને અનેક પ્રકારના ડિસ્કાઉન્ટ મળી જાય છે. 20%થી લઈને 60% સુધીનું માતબર ડિસ્કાઉન્ટ છે તે અહીં મળી જાય છે. અને અત્યારે લાખો દર્દીઓ છે તેમના માટે રાહત બનીને ઊભું છે sadbhavna vrudhashram medical. તો આવો આ medical સ્ટોરની મુલાકાત લઈએ, કઈ દવામાં કેટલું જે ડિસ્કાઉન્ટ મળે છે તેના વિશે વાત કરીએ અને અહીંના જ લોકો સાથે સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. આજકાલ દિવસે દિવસે વધતી મોંઘવારી અને દવાઓ, medical ને લગતી વસ્તુઓના વધતા ભાવો માણસને ક્યાંક ને ક્યાંક વિચારતા કરી મૂકે છે. જ્યારે પણ કોઈ ઘરમાં દવાખાનું આવે ત્યારે પરિવારને સૌપ્રથમ ચિંતા એ થતી હોય છે કે આટલા પૈસા ક્યાંથી લાવશું. પરંતુ જ્યારથી sadbhavna વૃદ્ધાશ્રમ medical આવ્યું છે ત્યારથી અનેક લોકો છે તેમને રાહત મળી છે, કારણ કે અહીં જે ભાવે રાહત ભાવે જે દવાઓ મળી રહી છે અનેક લોકોને છે તે ઘણો ફાયદો થઈ રહ્યો છે. અનેક પ્રકારનું ડિસ્કાઉન્ટ છે તે મળી રહ્યું છે. આપણે અગાઉ પણ વાત કરી ચૂક્યા છીએ, પરંતુ કદાચ તમને આ શબ્દ સાંભળીને નવાઈ લાગશે, કારણ કે 10 કરોડનું ડિસ્કાઉન્ટ આપવામાં આવ્યું છે એક વર્ષ દરમિયાન. અને આ પ્રકારની સેવાથી જ આપણી ભૂમિ અડીખમ છે, આપણી ભૂમિ આજે પણ લીલી છે. ત્યારે આપણી સાથે જે ભૂપતભાઈ રાદડિયા જોડાઈ ચૂક્યા છે અને આજે આપણે વાત કરવી છે કે કઈ કઈ પ્રકારની જે સેવાઓ છે તે કરવામાં આવી રહી છે અને જે ડિસ્કાઉન્ટ આપવામાં આવ્યું છે તેના વિશે વાત કરીએ. સૌપ્રથમ તો ભૂપતભાઈ, આમ જોઈએ તો 10 કરોડનું ડિસ્કાઉન્ટ ખૂબ મોટી વાત કહેવાય અને આમ પણ માણસ જ્યારે કોઈ ઘરમાં દવાખાનું આવે ત્યારે પડી ભાંગતું હોય છે, ત્યારે સદભાવના આ રીતે પડખે ઊભું હોય છે. સૌપ્રથમ તો sadbhavna વૃદ્ધાશ્રમ medical વિશે થોડું સમજાવો.
નમસ્કાર.
હમ
સદભાવના રાજકોટમાં એક એવું નામ છે કે પ્રકૃતિની સેવા હોય, વૃક્ષારોપણની કે વડીલોની સેવા હોય, વૃદ્ધાશ્રમની, બળદોની સેવા હોય અને મનુષ્યની એક બીમારી તરીકે હેલ્થની સેવા હોય, સદભાવના વૃદ્ધાશ્રમ હંમેશા અગ્રેસર રહે છે.
હમ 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 હમ
આજના મનુષ્યના જીવનની અંદર, આપણા સામાન્ય જીવનની અંદર બે પ્રકારની મુશ્કેલીઓ જે છે એ ટોપ પ્રાયોરિટી છે. એક તો બાળકોનું શિક્ષણ અને પરિવારના દરેક સભ્યની સ્વાસ્થ્યની સેવા.
બિલકુલ. હમ હમ
તો અમે એવું વિચારેલું છે કે સ્વાસ્થ્ય એક એવી વસ્તુ છે કે જેમાં કમ્પલસરી માણસે પોતાનો ખર્ચ કરવો પડતો હોય છે, એમાં કોઈ બાંધછોડ ચાલી શકતી નથી.
હમ હમ હમ
તો એમાં આપણે થોડી ઘણી પણ મદદ કરી શકીએ, થોડું ઘણું પણ એનું સ્મિત, એનું હાસ્ય ઉમેરી શકીએ, એનો આનંદ ઉમેરી શકીએ, એ હિસાબે અમે સદભાવના વૃદ્ધાશ્રમ medical સ્ટોર ચાલુ કરેલ છે કે જેની અંદર 20%થી લઈને 60% સુધીનું દરેક દવા ઉપર ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે.
વાહ વાહ. હમ હમ હમ
અને એ ડિસ્કાઉન્ટની અંદર દવા નો લોસ નો પ્રોફિટ, એટલે કે કોઈ પણ દવા અમને જે ભાવમાં આવતી હોય એમાં 1 ટકો 2 ટકો વહીવટી ચાર્જ રાખી અને બધું જ ડિસ્કાઉન્ટ પેશન્ટને આપી દઉં, એ જ અમારા લક્ષ્ય સાથે અમે આ સ્ટોર ચાલુ કરેલ છે.
હમ એટલે કે 20%થી લઈને 60% સુધી ડિસ્કાઉન્ટ છે તે હજુ પણ મળી રહ્યું છે અને આ જ રીતે મળી રહે છે.
ચોક્કસ હજુ પણ અમે શરૂઆતથી જ 20%થી લઈ અને 60% સુધીનું ડિસ્કાઉન્ટ આપીએ છીએ.
બિલકુલ.
હજુ પણ આ જ થીમ ઉપર, આ જ બેઝ ઉપર અમારો સ્ટોર ચાલુ રહેશે.
અને જોઈએ તો 10 કરોડનું ડિસ્કાઉન્ટ એક વર્ષમાં ખૂબ મોટી કહી શકાય કે જે આ રકમ છે તે ગણી શકાય ને અનેક જે લોકો છે તેમને આ રાહત મળી છે, તો એ કઈ રીતે શક્ય બન્યું?
એક વર્ષની અંદર અમે એક વર્ષ આમ નાના મોટા સ્ટોર પહેલાં ચાલુ કરેલ છે. છેલ્લા 6 મહિનાથી અમે રૈયા રોડ પણ બીજો સ્ટોર ચાલુ કરેલ છે કે જેથી કરીને રાજકોટમાં પહોંચી નથી શકાતું એટલા માટે બીજો સ્ટોર ચાલુ કર્યો છે.
બિલકુલ.
હવે એક વર્ષની અંદર અમે 10 કરોડની 40 કરોડની એમઆરપી વાળી દવા અમે 30 કરોડમાં આપી, યાની કે 10 કરોડનું અમે સીધે સીધું પેશન્ટોને ડિસ્કાઉન્ટ આપેલ છે.
હમ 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 હમ
એની અંદર પણ ખાસ ડિસેમ્બર મહિનાના એક મહિનાની અંદર અમે 1 કરોડનું ડિસ્કાઉન્ટ આપેલ છે.
ઓહો, ડિસેમ્બર મહિનામાં જ 1 કરોડનું.
પર્ટિક્યુલર એક મહિનામાં, ડિસેમ્બર મહિનામાં 1 કરોડનું ડિસ્કાઉન્ટ અમે આપેલું છે.
ખાસ કરીને કઈ કઈ પ્રકારની દવાઓ છે તેમાં વધુ ડિસ્કાઉન્ટ મળે છે અને દર્દીઓ તે દવા લેવા માટે ખાસ અહીં આવતા હોય છે?
રોજની પ્રાથમિક દવા હોય મેક્સિમમ એક બીપી હોય, ડાયાબિટીસ હોય કે ક્રોનિક બીમારી હોય કે જેમાં આજીવન દવાઓ લેવાની જરૂર પડતી હોય છે, એના વગર ચાલતું ના હોય છે, તો એ દવાઓ મેક્સિમમ હોય છે અને એમની અંદર પણ ડિસ્કાઉન્ટ 20%થી તો ઉપર મળી જ રહે છે.
હમ હમ હમ
અને બીજી જે કોઈ દવા હોય, કિડનીની છે, કેન્સરની છે, એ દવાઓની અંદર પણ મેક્સિમમ અમે બની શકીએ એટલું ડિસ્કાઉન્ટ આપવાનો પ્રયત્ન કરીએ છીએ.
તો દરેક દવાઓમાં છે આ પ્રકારનું ડિસ્કાઉન્ટ મળી જાય છે. 20%થી લઈને 60% સુધીનું ડિસ્કાઉન્ટ મળે છે અને અનેક લોકો આવતા પણ હોય છે અને એનું સરનામું પણ તમને નીચે જોવા મળી જશે. અને ભૂપતભાઈ, હવે આગળ વાત કરીએ તો સમય શું છે, medical ક્યાં સુધી ખુલ્લું રહે છે, સવારથી લઈને ક્યાં સુધી જે છે તે medical ખુલ્લું હોય છે?
અમારા બંને સ્ટોર, નાના મવા સર્કલનો સ્ટોર અને રૈયા રોડનો સ્ટોર, સવારે 8:30થી રાતના 12 વાગ્યા સુધી કન્ટિન્યુઅસ ચાલુ રહે છે. એમાં નો લંચ બ્રેક.
ઓહો.
ગમે ત્યારે ગમે ત્યારે સ્ટોર ચાલુ જ હોય છે. 8:30થી રાતના 12 સુધી ગમે તેને દવા મળી રહેશે.
અને દવા, બધા પ્રકારની દવા મળી જશે?
બધા જ પ્રકારની સ્ટાન્ડર્ડ કંપનીની દવા, જેનરિકની સ્ટાન્ડર્ડ કંપનીની દવાઓ જ અમે આપીએ છીએ.
એ સિવાય અન્ય medical વસ્તુઓ કઈ કઈ મળશે?
સર્જિકલમાં બધી આટલું મળી, ડાયાબિટીસનું ગ્લુકોમીટર છે, બીપી મીટર છે, શેક કરવાની કોથળી છે, હોટ કોલ્ડ બેગ છે, કોલ્ડ બેગ છે, યુરિન કોથળી છે કે નેફ્રોમીટર છે, દરેક સર્જિકલ આઇટમ પણ અમે પ્રોવાઈડ કરીએ છીએ.
ઓહો. અને એમાં પણ ડિસ્કાઉન્ટ સાથે?
એમાં પણ મેક્સિમમ ડિસ્કાઉન્ટ, બધાને મેક્સિમમ ડિસ્કાઉન્ટ મળે છે.
અને ખાસ કરીને જોઈએ તો જે અત્યારે અમે જે આપણે અગાઉ પણ વાત કરી હતી ત્યારે અનેક દર્શક મિત્રો અમને પૂછ્યું હતું કે અન્ય શહેરોમાં પણ શું સદભાવના વૃદ્ધાશ્રમ medical ખુલશે, કારણ કે આ પ્રકારની સેવાઓ છે દર્દીઓને ખૂબ રાહત મળતી હોય છે. તો રાજકોટમાં અત્યારે છે, કંઈ બીજા શહેરોમાં અગાઉ આ પ્રકારના medical ની સેવા શરૂ થશે?
રાજકોટ સિવાયની જે ઇન્ક્વાયરી છે, રાજકોટ સિવાયના જે પેશન્ટો છે એમની જે ઇન્ક્વાયરી છે, એમને જણાવતા મને આનંદ થાય છે કે અમે ગુજરાતમાં કોઈ પણ શહેરમાં કોઈ પણ જગ્યાએ ફ્રી કુરિયર સર્વિસ ચાલુ કરેલી છે, કે જેની અંદર તમે અમારા નીચે ડિસ્ક્રિપ્શનમાં જે તમે નંબર આપશો બે સ્ટોરના, એ નંબર ઉપર કોલ કરો, પ્રિસ્ક્રિપ્શન મોકલો અને તમારે ઘરે બેઠા તમે કુરિયર થ્રુ દવા મગાવો.
ઓહો. બિલકુલ.
એ કુરિયરનો કોઈ ચાર્જ લેવામાં આવશે નહીં.
ઓહો. એ કુરિયર પણ ફ્રી?
એ કુરિયર પણ ફ્રી અને કુરિયર થ્રુ આવેલી દવામાં પણ પૂરેપૂરું ડિસ્કાઉન્ટ મળશે.
ઓહો. હમ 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 એટલે કોઈ આખા સમગ્ર ગુજરાતમાં તેમના ઘરે પહોંચી જશે.
સમગ્ર ગુજરાતમાં દરેક પેશન્ટને એના ઘરે બેઠા દવા મળી રહે એવી વ્યવસ્થા અમે ચાલુ કરેલ છે.
વાહ. શું કહેશો કે આ પ્રકારની સેવા તમે કરી રહ્યા છો તો જ્યારે અનેક દર્દીઓ આવતા હોય છે, એમની આંખોમાં જ્યારે તમે એક સહારો જોવો કે કારણ કે આટલી બધી દવાઓ મોંઘી થઈ છે, જ્યારે દવાખાનું આવે ત્યારે માણસ વિચારે કે કોણ સાથ આપશે, પરંતુ સદભાવના આ રીતે પડખે ઊભું હોય છે, એમની આંખોમાં જુઓ છો એ રાહત મળે છે, કેવું લાગે છે?
એક આત્મીય આનંદ આવે. સામે એક મારે માનો કે દાદા ઊભા હોય અને એમને પરમેનન્ટ દવા લેવાની હોય, હવે મિડલ ક્લાસ હોય, મહિને 5,000ની દવા હોય તો એમને તો ખર્ચ કરવાનો જ છે.
બિલકુલ. હમ
હવે એની અંદર અમે 1000-1500નું ડિસ્કાઉન્ટ આપીએ તો એ 1000-1500 એના ખીચામાં વધે, એના પૌત્ર પૌત્રીઓને કહી શકે કે બેટા આજે હું તને કંઈ લઈ દઈશ.
હમ
એ આનંદ એમના માટે છે, એ અમારી ખુશી છે, એ અમારો નફો છે.
હમ વાહ. અને ખાસ કરીને વડીલો પણ બહુ જોવા મળે છે. અમે આવતા હોઈએ છીએ ત્યારે વડીલો, એક વડીલ સાથે વાત કરી હતી અમે, જ્યારે એમની સાથે પૂછ્યું હતું ત્યારે એમને કહ્યું હતું કે વડીલો માટે તો ખૂબ રાહત છે અહીંયા.
બિલકુલ બિલકુલ, સૌથી વધુ જરૂરિયાત વડીલોને હોય છે અને સૌથી વધુ મુશ્કેલી પણ એમને જ હોય છે.
બિલકુલ. હમ
તો એમના માટે જે કાંઈ આનંદ મળે એ જ અમારા માટે ખુશી છે, એ જ અમારો આનંદ છે.
હમ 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 અને જોઈએ તો અનેક અત્યારે લોકો આવતા, દિવસ દરમિયાન કેટલાક લોકો આવતા હશે આ સેવા લેવા માટે?
અહીંયા અમારા સ્ટોરની અંદર જે નાના મવાનો સ્ટોર છે એમાં એવરેજ 800થી 1000 બિલ બનતા હોય છે અને જે રૈયા રોડનો સ્ટોર છે એમાં 600થી 800 બિલ એવરેજ બનતા હોય છે.
ઓહો. હમ
યાની કે 1800, 1600થી 1800 બિલ ડેઇલીના બનતા હોય છે. 1600 1800ની પબ્લિક રોજ વિઝિટ કરતી હોય છે.
ભૂપતભાઈ, કોઈ એવી દવાઓ જે કદાચ ન હોય તો એના માટે કંઈ કરવામાં આવે છે? કારણ કે આપણે જોઈએ તો અનેક એવી દવાઓ હોય છે જે medical સ્ટોર પર ઓછી ઉપલબ્ધ હોય છે, તો એના માટે શું કરવામાં આવે છે?
દવાઓનું જે માર્કેટ છે, દવાઓની જે આઇટમ છે એ બહુ વિશાળ માર્કેટ છે.
બિલકુલ.
કોઈ દવા ન મળી શકે અથવા તો સ્પેશિયલાઇઝ દવા હોય તો અમે એને મંગાવી દઈએ છીએ. ગમે ત્યાંથી મંગાવીને એને પ્રોવાઈડ કરવાની અમે કોશિશ કરીએ છીએ કે ગમે ત્યાંથી તમને દવા મંગાવી એક દિવસમાં મળી જાય એવી અમે પ્રયત્ન કરીએ છીએ.
ઓહો, વાહ. તો હવે આ ભૂપતભાઈ સાથે એ જાણવું છે કે કઈ એવી દવાઓ છે કે જે ડિસ્કાઉન્ટમાં મળે છે અને કેટલું ડિસ્કાઉન્ટ મળે છે તેના વિશે વાત કરવી છે. ભૂપતભાઈ, આમ જોઈએ તો હું અન્ય medical માં જાઉં અને સદભાવના વૃદ્ધાશ્રમ medical માં આવું, શું ફેર પડશે અહીં દવામાં?
દવાઓમાં એક તો પ્રાથમિક અમે બધી દવાઓ પર 20%થી મેક્સિમમ ડિસ્કાઉન્ટ મળી રહે એવો પ્રયત્ન કરીએ છીએ.
એટલે કોઈ એવી દવા નહીં હોય કે જેના પર ડિસ્કાઉન્ટ ન મળે?
ન મળે, કોઈ પણ દવા ડિસ્કાઉન્ટ વગર અમે આપીએ જ નહીં, કારણ કે અમને જે પરચેસ ભાવ છે એનાથી 1-2% રાખીને જ અમારે સેલ કરી દેવાનું છે.
ઓકે. એટલે મેક્સિમમ કોઈ પણ દવા હોય મેક્સિમમ ડિસ્કાઉન્ટ મળશે એમાં.
મેક્સિમમ ડિસ્કાઉન્ટ મળે, કોઈ પર્ટિક્યુલર નહીં કે અમે એવરેજ 20% આપશું, એવરેજ 25% આપશું, એમ નહીં, 20થી 60% સુધી થઈ જાય.
હમ હમ હમ
હવે આ જ છે ઇન્સ્યુલિન છે, આ પ્રાથમિક જરૂરિયાત છે અત્યારે ઇન્સ્યુલિન એટલે ડાયાબિટીસ માટે.
હમ હમ બિલકુલ બિલકુલ. Yes yes yes.
હવે એની એક પેનફિલની આ એક બોક્સની કિંમત 1238 રૂપિયા એમઆરપી છે.
1238 આની કિંમત છે. હા.
હા, અને એ અમારા સ્ટોરમાં 1000 આસપાસ અમે આપીએ છીએ.
ઓહો, 1000માં મળી જશે.
1200, હા, અહીંયા મળી જશે. એટલે આ એક પ્રાથમિક જરૂરિયાત છે, દરેકને જરૂરિયાત પડતી હોય છે.
બિલકુલ.
હવે આ છે એ બાથ ટોવેલ કહેવાય, ક્વિક બાથ.
હમ હમ
આપણા વડીલો હોય, બહુ seniorcitizen હોય, એમને બેડમાંથી ઊભા થવાની તકલીફ હોય, એક જેવી જેમ ડાયપર પ્રાથમિક જરૂરિયાત છે એમ આજકાલના સમયમાં આ ક્વિક બાથ ટોવેલ પણ એટલી પ્રાથમિક જરૂરિયાત છે.
રાઈટ. બિલકુલ.
હવે એની એમઆરપી છે 450 રૂપિયા છે.
450 રૂપિયા એમઆરપી છે.
450 રૂપિયામાં 10 વાઇપની આ એમઆરપી છે. અમારે ત્યાંથી આ 10 વાઇપ માત્ર 90 રૂપિયામાં આપશું,
ઓહો, 450ના જે કહી શકાય કે આને 90 રૂપિયામાં મળી જશે.
90 રૂપિયામાં અમે આપીએ છીએ.
હમ હમ વાહ.
એવી જ રીતે ડાયપર છે કે જે 700, 750, 800 રૂપિયાની એમઆરપી વાળા ડાયપર હોય છે, 10 ડાયપર, એ અમારે ત્યાંથી 260, 270માં મળી જાય છે.
બિલકુલ બિલકુલ. ઓહો.
તો આ જરૂરિયાત જે ડેઇલીની કન્ઝમ્પશન હોય, આપણા વડીલો હોય, seniorcitizen, ઘરમાં માતા પિતા હોય, દાદા દાદી હોય, તો એમની આ જરૂરિયાત અને એમનો ખર્ચ પરવડી રાખે એ જ અગત્યનું છે એમ.
બિલકુલ. અને અનેક દવાઓ એવી પણ હોય છે જે ખૂબ મોંઘી હોય, ધારો કે કેન્સરની દવા હોય, એ પ્રકારની દવાઓ ખૂબ મોંઘી હોય છે, એ પણ મળી જશે અહીંથી અને એ પણ ડિસ્કાઉન્ટ સાથે.
બિલકુલ બિલકુલ, કેન્સર, બિલકુલ, કેન્સરની અમુક દવાઓ તો એ હોય કે 30 ગોળીની કિંમત 20,000, 25,000, 30,000 સુધી હોય છે.
યસ યસ, બિલકુલ બિલકુલ.
એ અમે 5,000, 6,000માં આપીએ છીએ.
ઓહો.
એટલો બધો એમાં ઘણો ગાળો હોય છે. પણ એ કેન્સર એ એક એવી વસ્તુ છે કે જે લેવી જ પડતી હોય છે, જરૂરિયાત હોય છે, તો પણ અમે એને મેક્સિમમ ડિસ્કાઉન્ટ સાથે મળી રહે એવો પ્રયત્ન.
બિલકુલ બિલકુલ. તો અનેક medical ને લગતી વસ્તુઓ પણ છે.
બિલકુલ છે, ઘણી બધી વસ્તુઓ છે. medical અને સર્જિકલ આઇટમ જે ડે ટુ ડે આપણા ઘરમાં વપરાતા હોય એ બધી જ આઇટમ અમારી પાસે છે.
હાલ આપણે સદભાવના વૃદ્ધાશ્રમ medical વિશે વાત કરીને 20%થી લઈને 60% સુધીનું જે માતબર ડિસ્કાઉન્ટ મળી રહ્યું છે અને અનેક દર્દીઓ છે તે અહીં આવતા હોય છે. ત્યારે આપણી સાથે જે અહીં જે દવા લઈને નીકળેલા છે એક વ્યક્તિ, તે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. સૌપ્રથમ તો શું નામ છે આપનું?
મૌલિક પરસાણા મારું નામ છે.
શું કહેશો તમે અત્યારે અહીં સદભાવનામાં જે સદભાવના medical સ્ટોરમાં જે દવા લેવા આવ્યા છો, શા માટે અહીં આવ્યા છો ને આ જે તમે દવા લીધી છે તો કેટલું ડિસ્કાઉન્ટ મળ્યું છે, શું કહેશો?
હું તો પહેલું પ્રાયોરિટી અહીંયા જ આપું છું, કારણ કે ઘણા medical સ્ટોર હોય છે, ત્યાં જાય છે તો જે ભાવ 20થી 25% આપણે વધુ ભાવ દેવા પડે છે.
હમ હમ બિલકુલ. તો આપણે જોઈ શકીએ છીએ કે જે તમે આજે 545 રૂપિયાની દવા લીધી છે અને એમાં 135 રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળ્યું છે.
હા હા
શું કહેશો આ સદભાવના વૃદ્ધાશ્રમ medical વિશે? શું કહેશો, કેવું લાગે છે? આ પ્રકારની સેવાઓ હોવી જરૂરી છે, કારણ કે દવાખાનું આવે ત્યારે કોઈ પણ માણસ હોય, અનેક એવી દવા હોય છે ખૂબ મોંઘી હોય છે, ધારો કે કેન્સરની દવા હોય, તો આ કેટલું જરૂરી છે, આ સેવા કેટલી જરૂરી છે?
હા. આ સેવા ખૂબ જ જરૂરી છે. આમ જોઈએ તો નાના માણસો માટે આ ખૂબ જ મોટું કામ છે.
બિલકુલ. હમ
જ્યારે 20-30% જ્યારે આપણને મિનિમમ ડિસ્કાઉન્ટ મળે છે તો એ તો લેવું જ જોઈએ.
હમ હમ
અને આ જે સંસ્થાનું જે કાર્ય છે એ બહુ સારું છે, એના લીધે ઘણા લોકોને રાહત મળે છે.
હમ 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 તો ભૂપતભાઈ જે રીતે વાત કરી છે, આ છે સદભાવના વૃદ્ધાશ્રમ medical, અને કદાચ આ પ્રકારની સેવાઓ છે તેના કારણે જ આ ધરતી છે તે આજે લીલી છે. અને આમ પણ આપણે ત્યાં તો કહેવાય છે સેવા પરમો ધર્મ, પરંતુ અનેક આ જે કહી શકાય કે જે પ્રકારની સેવાઓ છે તે સદભાવના અત્યારે કરી રહ્યું છે. અને જે સદભાવના medical સ્ટોર છે ત્યાં તમે આવી શકો છો અને આ પ્રકારની દવાઓ છે તેમાં તમને 20%થી લઈને 60% સુધીનું ડિસ્કાઉન્ટ છે તે મળી રહેશે. સૌથી મોટી વાત એ છે કે અત્યારે ગુજરાતભરમાં છે તમારે દવા છે તે તમારા સુધી પણ પહોંચી જશે અને એ પણ ફ્રી અને સાથે ડિસ્કાઉન્ટ સાથે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.